વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર કાર્યક્રમમાં ગત રોજ વડોદરા શહેરવાડી વિધાનસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ અધ્યક્ષ સહિત વડોદરા શહેરના ધારાસભ્યો તેમજ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા લોકસભામાં સમાવિષ્ટ સાત વિધાનસભા વિસ્તારમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે, જેમાં ગત રોજ વડોદરા શહેરવાડી વિધાનસભાનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય શહેરના હરણી રોડ મીરા ચાર રસ્તા નજીક શરૂ કરવામાં આવ્યું હતું. શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ સહિત વિધાનસભા વિસ્તારના ભાજપના કાર્યકરો તેમજ નગરસેવકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ તેમજ વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિતના ભાજપના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
શહેર વિધાનસભાનું કાર્યાલયનું ઉદ્ઘાટન છે અને અહીંથી જ પ્રચંડ જીતની જે અમે વાત મૂકીશું. કાર્યકર્તાઓ બધા ઉપસ્થિત છે. કાર્યાલય એવી જગ્યા હોતી હોય છે જ્યાં બધા જ ભેગા થતા હોય છે અને આગેવાનો પણ જે શહેરના હોય તે પણ આવતા હોય છે. સાંજ પડે વાત થતી હોય અને કેવી રીતે સારી રીતે કામગીરી કરી શકે, લોકો સુધી પહોંચી શકે, બૂથ સુધી જઈ શકે, એ બધી જ અમારી આયોજન અહીંયા થતું હોય છે. અને એટલે આજથી આ કાર્યાલય પર અસંખ્ય કાર્ય કાર્યકર્તાઓ અહીંયા જોડાશે અને અમારી જે રણનીતિ હશે, રણનીતિ કેવી રીતે ઘડવી અને ભારી બહુમતી કેવી રીતે પ્રાપ્ત થાય અમારા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી માટે, એની રચના કરીને આગળ અમે કામ કરીશું.
ભારતીય જનતા પાર્ટીના તમામ દેવદુર્લભ કાર્યકર્તાઓના મંદિર એવા વાઘો આપણા શહેરવાડી વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વડોદરા લોકસભાના ચૂંટણી સંદર્ભે આજથી આ કાર્યાલય ધબકતું થશે અને શહેરવાડી વિધાનસભાના તમામ ચૂંટણી સંબંધિત કાર્યો આ કાર્યાલયથી થવાના હોય. આજે આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપણા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લજી, આપણા આ વિસ્તારના ધારાસભ્ય, લોકપ્રિય ધારાસભ્ય, પૂર્વ મંત્રી એવા શ્રીમતી મનીષાબેન વકીલજી, ભૂપેન્દ્ર લાખાવાલાજી, કોર્પોરેશનની સમગ્ર ટીમ, આપણા શહેર સંગઠનના અધ્યક્ષશ્રી, મહામંત્રીશ્રીઓ અને સર્વે કાર્યકર્તાઓ સાથે મળી અને આ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. અને આજથી આપના માધ્યમથી શહેરવાડી વિધાનસભા સર્વે કાર્યકર્તાઓ, મતદારોનું આ કાર્યાલયમાં હાર્દિક સ્વાગત છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.